નમસ્કાર દર્શકો, ગામથી ગ્લોબલ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમારા ગામથી દુનિયા સુધીના સાચા, સચોટ અને સત્તાવાર સમાચાર જાણીએ તે પહેલા જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. ISROએ અંતરિક્ષમાં ફરી એકવાર ઇતિહાસ રચી દીધો છે. આજે શ્રી હરિકોટાથી ભારતના સૌથી શક્તિશાળી બાહુબલી રોકેટ એલવીએમ થ્રીનું સફળ લોન્ચિંગ થયું છે. આ રોકેટે અમેરિકાના એકસઠસો કિલો વજનના બ્લુ બર્ડ ઉપગ્રહને સ્પેસમાં પહોંચાડ્યો છે, જે લો અર્થ ઓર્બિટમાં મોકલાયેલો અત્યાર સુધીનો સૌથી ભારે પેલોડ છે. ભારત માટે આ એક મોટી કોમર્શિયલ સફળતા છે. દેશ માટે આ એક ખૂબ જ ગૌરવની વાત છે. ગાંધીનગરના સચિવાલયમાં મોટો ધરખમ ફેરફાર. ગુજરાત સરકારે એક ઝાટકે છવ્વીસ આઈએએસ અધિકારીઓની સામૂહિક બદલીના આદેશ કર્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે સંજીવ કુમારને હવે મુખ્યમંત્રીના અગ્ર સચિવ અને સાથે જ ગૃહ વિભાગનો પાવરફુલ ચાર્જ સોંપવામાં આવ્યો છે. આ ઉપરાંત અજય કુમાર અને વિક્રાંત પાંડેની સીએમઓમાં એન્ટ્રી થઈ છે, જ્યારે અવંતિકા સિંહને જીપીએસસીમાં મૂકવામાં આવ્યા છે. સરકારનો આ નિર્ણય નવી રણનીતિનો ભાગ મનાય છે. વાત કરીએ બીજા એક મહત્વપૂર્ણ સમાચારની. ગુજરાત પોલીસમાં જોડાતા યુવાનો માટે સરકારનો સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય. હવેથી એલઆરડી જવાનોને તેમનો મનપસંદ જિલ્લો ફાળવવામાં આવશે. ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અગિયાર હજાર છસો સાત નવનિયુક્ત જવાનોને નિમણૂક પત્રો એનાયત કર્યા અને આ વતનમાં નોકરીની ભેટ આપી. આ નિર્ણયથી હજારો પોલીસ કર્મીઓને પોતાના પરિવારો સાથે રહેવાની તક મળશે. મોંઘવારીના માર વચ્ચે ફરી સોનામાં ચમકારો. ક્રિસમસના માહોલ વચ્ચે પણ સોનાના ભાવમાં આજે તેજી જોવા મળી છે. આજના લેટેસ્ટ ભાવ મુજબ ચોવીસ કેરેટ શુદ્ધ સોનું એક લાખ ચોત્રીસ હજાર ચારસો રૂપિયાને પાર પહોંચ્યું છે, જ્યારે દાગીના માટેનું બાવીસ કેરેટ સોનું એક લાખ ત્રેવીસ હજાર આસપાસ બોલાઈ રહ્યું છે. ગઈકાલ કરતા ભાવમાં બસોથી ત્રણસો રૂપિયાનો વધારો નોંધાયો છે, જે લગ્નસરાની ખરીદી કરનારાઓને થોડી અસર કરી શકે છે. માત્ર સોનું જ નહીં, ચાંદીમાં પણ આજે જબરદસ્ત કરંટ જોવા મળ્યો છે. ઔદ્યોગિક માંગ નીકળતા ચાંદીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. આજના લેટેસ્ટ અપડેટ મુજબ એક કિલો ચાંદીનો ભાવ રેકોર્ડ બ્રેક બે લાખ અગિયાર હજાર રૂપિયાની ઐતિહાસિક સપાટી કુદાવી ગયો છે. આમ આજે બુલિયન માર્કેટમાં સોના અને ચાંદી બંનેમાં ખરીદીનો માહોલ જામ્યો છે. હવે વાત કરીએ જગતના તાતની. જો તમારી પાસે તુવેરનો પાક તૈયાર છે તો આ સમાચાર તમારા માટે છે. બાવીસ ડિસેમ્બરથી તુવેરની ટેકાના ભાવે ખરીદીનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. સરકારે એક ક્વિન્ટલનો ભાવ આઠ હજાર રૂપિયા જાહેર કર્યો છે, એટલે કે તમને એક મણના સીધા સોળસો રૂપિયા મળશે. આ તક ચૂકતા નહીં. આજે જ તમારી ગ્રામ પંચાયતમાં વીસીઈ પાસે જાઓ અને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી લો. એક તરફ તુવેરના ભાવ તો બીજી તરફ શિયાળાની કાતિલ ઠંડી ખેડૂતો માટે બની છે આશીર્વાદ. કૃષિ નિષ્ણાંતોના મતે હાલની ઠંડી ઘઉં અને ચણાના પાક માટે અમૃત સમાન છે. આ ઠંડા વાતાવરણને કારણે પાકમાં દાણા ભરાવદાર થશે અને આ વર્ષે મબલખ ઉત્પાદન મળવાની પૂરી શક્યતા છે. સારા ઉત્પાદન માટે નિષ્ણાતોએ ખેડૂતોને અત્યારે પાકમાં સમયસર પિયત આપતા રહેવાની ભલામણ કરી છે. અને હવે અંતે વધુ તાજા સમાચારોની તાજી માહિતી માટે વિડીયોને લાઇક કરો, તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવો અને અમારી ચેનલ ગામથી ગ્લોબલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.